આ નોકરાણી હોય એ મોટો શીશો લઈને આવે છે ને શીશો લઈને આવીને તેના માલિકને તરત જ ઈશારો કરે છે ને ઈશારામાં સમજાવે છે. એટલે એનો માલિક હોય એ તરત જ એ બાજુ જોવે છે. એટલે આરી કહે છે કે માલિક જોવો માલકીન. પછી પેલો શીશાની અંદર જોવે તો આરી એના આશિક સાથે ફોનની અંદર વાતો કરતી હોય એ બધું જ માલિક જોઈ જાય છે ને પછી તેનો મોબાઈલ કાઢે છે ને મોબાઈલની અંદર રેકોર્ડિંગ કરી લે છે, બધું જ રેકોર્ડિંગ કરી લે છે ને આ માલિક હોય એ તરત જ રેકોર્ડિંગ કરીને મોબાઈલ મૂકી દે છે ને પછી મિત્રો ત્યાંથી પેલી નોકરાણી હોય એ જતી રહે. એટલે આ માલિક કહે છે કે અરે યાર તું શું કરે છે? ત્યારે પેલી કહે છે કે તારું ધ્યાન ક્યાં છે એમ કહેવા લાગે. એટલે આરી કહે છે કે કંઈ નહીં, બસ મોબાઈલમાં આમ જ ગેમ રમું છું અને મજા કરું છું, ગેમ રમવાની મને બહુ મજા આવે. એટલે તેનો પતિ કહે છે કે એ તો બધું વાંધો નહીં, મારે આજે મોડું થશે, મિટિંગમાં જવાનું છે, એટલે તું છે ને એક રાત એકલી રહી લેજે, હું સવારે છે ને આવીશ ઠેઠ, અત્યારે રાતે નહીં પાછો આવું એમ કહે છે. એટલે પેલી કહે છે કે આમ તો તમારા વિના મારી રાત નીકળતી નથી, પણ શું કરું, તમારે જવાનું છે મિટિંગમાં, એટલે આજની રાત તો હું ગમે એમ તેમ કરીને કાઢી નાખીશ એમ કહેવા લાગે છે. અને થોડી વારમાં મિત્રો એનો પતિ હોય એ નોકરી ઉપર જતો રહે છે ને પછી મિત્રો પાછળથી આરી તરત જ તેના આશિકને કોલ કરે છે અને કહે છે કે મારો પતિ આજની રાત નહીં આવે ને તું જલ્દી ઘરે આવી જાય. અને એટલી વારમાં એનો આશિક પણ ત્યાં કણે આવી જાય છે. પણ મિત્રો થાય છે એવું કે આ બંને રંગરેલિયા મનાવતા હોય ત્યારે એટલી વારમાં ત્યાં કણે એનો પતિ પાછો આવી જાય છે અને હવે આગળ થયું એ જોવા જેવું છે. પણ એ જોતા પહેલાં હું માતા અંબેને એક જ પ્રાર્થના કરું કે જે મારી વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરે અને ઘરમાં કદી ધનની કમી ન રહેવા દે અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખતા જજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે આ એનો પતિ હોય આ બંનેને રંગેહાથ પકડી લે છે અને પછી મિત્રો એરિયો એના ઉપર બહુ જ ગુસ્સે થઈ જાય છે અને બંનેને ઘરની બહાર કાઢી મૂકે છે.